દાહોદ શહેરના ગોદી રોડ સ્થિત એક પાર્ટી પ્લોટમાં અવારનવાર ચાલતા સમારંભો તેમજ પાર્ટીઓમાં મોટા તેમજ કર્કશ અવાજે વાગતા ડીજે, મ્યુઝિક સિસ્ટમ તેમજ અન્ય સમસ્યાઓથી ત્રસ્ત બનેલા આજુબાજુના સ્થાનિકોએ અવારનવાર પાર્ટી પ્લોટના માલિકને મૌખિકમાં સૂચના આપ્યા બાદ પણ તેઓની સમસ્યાઓનું નિરાકરણ ન આવતા આખરે હારી થાકીને આજુબાજુના રહેણાંક વિસ્તારમાં વસતા લોકોએ દાહોદ કલેક્ટર, દાહોદ એસપી તેમજ સંબંધિત વિભાગને પાર્ટી પ્લોટ વિરુદ્ધ પગલાં લેવા તેમજ આ પાર્ટી પ્લોટને રહેણાંક વિસ્તારમાંથી કાયમી ધોરણે બંધ કરાવવા માટે રજૂઆતો સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે દાહોદ શહેરના ગોદી રોડ સ્થિત કૃષ્ણા પાર્ટી પ્લોટ, જેમાં અવારનવાર લગ્ન પ્રસંગો તેમજ અન્ય સામાજિક પ્રસંગો યોજાતા હોય છે, જે પ્રસંગોમાં મોટા અને કર્કશ અવાજે, ઊંચા અવાજે વાગતા ડીજે તેમજ મ્યુઝિક સિસ્ટમના કારણે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં વસવાટ કરતા લોકોના જાહેર જીવન પર ગંભીર પ્રકારની અસર પડી રહી હોય તે હાલ જોવાઈ રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાર્ટી પ્લોટમાં અવારનવાર મોટા અવાજે વાગતા મ્યુઝિક સિસ્ટમો, ડીજે તેમજ રસોડાના કકળાટથી આસપાસના સ્થાનિકોમાં બાળકોના ભણતર હોય, વડીલો તેમજ વૃદ્ધોની હેલ્થ પર માઠી અસર જોવા મળી રહી છે. એટલું જ નહીં, સ્થાનિકો દ્વારા અવારનવાર આ કૃષ્ણા પાર્ટી પ્લોટના માલિક અથવા તેમના વહીવટકર્તાના લોકોને કાયમી ધોરણે તેઓની સમસ્યાઓનો નિકાલ કરવા માટે અવારનવાર મૌખિક રજૂઆત કર્યા બાદ પણ કોઈ નક્કર સોલ્યુશન ન નીકળતા આખરે પાર્ટી પ્લોટના ત્રાસથી ત્રાસેલા આજુબાજુના ભેગા થયેલા સ્થાનિકોએ સાગમટે ગતરોજ પ્રાંત અધિકારી એનબી રાજપૂત, જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ કલેક્ટર શ્રી ડૉક્ટર હર્ષિત ગોસાવી સામે રજૂઆત સંબંધી આવેદનપત્ર પાઠવી પાર્ટી પ્લોટ સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતો કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે હવે આવનાર સમયમાં સંબંધિત વિભાગ દ્વારા પાર્ટી પ્લોટ સામે અથવા તેમના વહીવટકર્તાઓ સામે કેવા પ્રકારના પગલાં લેવાય છે તે હાલ જોવું રહ્યું.
અમે ઝૂલેલાલ ગોદી રોડ સોસાયટીના રહેવાસી છીએ અને પીસ પાર્ક અને જે જે ટાવરના રહેવાસી છીએ. અમારી પાછળ જે કૃષ્ણા પાર્ટી પ્લોટ આવેલું છે એને અડીને જ અમારા મકાનો આવેલા છે ને ત્યાં આખો દિવસ રાત પાર્ટી, જે બી ડીજેનો, કેટરસનો ઘોંઘાટ અમારાથી સહન નથી થતો. એની અમે આગળ પણ કાર્યવાહી કરેલી છે, પણ અમે આખરે થાકી ગયા છીએ અને પોલીસ ખાતામાં પણ જઈને થાકી ગયા છે. એટલે આજે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, આ પાર્ટી પ્લોટ કાયમ માટે બંધ કરવામાં આવે. ઘરમાં વડીલો છે, બાળકો ભણી નથી શકતા અને આખો દિવસ એમનો ઘોંઘાટ રહે છે, જે અમારાથી સહન થતું નથી અને સુખ શાંતિથી અમે ઘરે રહી નથી શકતા. એના માટે અમારી સરકારને તથા કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ કામ માટે પાર્ટી પ્લોટ બંધ કરવામાં આવે. ઘોંઘાટ એનો આવે છે, એક તો ડીજે આખો દિવસ ચાલુ રહે છે અને આખી રાત પ્રોગ્રામ એમના ચાલુ રહે છે કન્ટિન્યુ. એના પછી જે કેટરસના એમના માણસો 40-50 જણ છે, છતાં બીજા બી એમના જે પ્રોગ્રામ આખા દિવસ ચાલુ જ રહે છે. અને એના પછી ગાર્ડનના હિસાબે આટલું મોટું કોઈ પાર્ટી પ્લોટ નથી જેમાં 200 કે 1000 માણસની પાર્ટી થઈ શકે. રેસિડેન્સ એરિયો છે અને ગીચ વસ્તીમાં કઈ રીતે પાર્ટી પ્લોટ ચલાવે છે એ નથી.
આ મામલે અમે પ્રાંત અધિકારીશ્રીને રજૂઆત કરી છે, એના પછી એસપી સાહેબને પણ મળ્યા છીએ અને આજે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ અને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ પાર્ટી પ્લોટ બંધ કરવામાં આવે તો અમે સુખી શાંતિથી ઘરમાં રહી શકીએ. વડીલો છે, નાના મોટા બાળકો છે જે ભણી નથી શકતા, ઘરના અમે બારી બારણા નથી ખોલી શકતા. બાળકોના ભણતરમાં તકલીફ પડે છે. કાલ ઉઠીને અમે મોબાઈલનું સાઉન્ડ નહીં, ટીવી નહીં, કંઈ કાલ ઉઠી ઘરમાં કોઈ અકસ્માત થઈ જાય સાંભળી ના શકે એવી પોઝિશન હોય છે.
અમે પીસ પાર્કના રહેવાસી છે, સિનિયર સિટીઝન છે. મારી ઉંમર 70 વર્ષ છે. મને ઘોંઘાટ અને પાર્ટી પ્લોટના વજેથી ઘોંઘાટ અને ડીજેના વજેથી માથાનો દુખાવો થઈ ગયો છે અને કાનની પણ તકલીફ થઈ ગઈ છે.
ઘોંઘાટ, પાર્ટી પ્લોટના વજહથી ઘોંઘાટ, મગજ ને કાનની તકલીફો થઈ ગઈ છે. ને અમારે બારી બારણાના કાચ,
અમારા બારી બારણા ખુલી શકતા નથી ને બારી બારણાના કાચ તૂટી ગયા છે ડીજેની વજહથી.
અમારે પાર્કિંગની બી બહુ તકલીફ થાય છે. ગાડીઓ બી અમારા ઘર આગળ મૂકી દે છે જેમ તેમ. ને પછી કહેવા જઈએ તો કે ના, અમારું ફંક્શન છે, અમારે આ ચલાવવું જ પડશે. ક્યાર સુધી આ ચાલા કરશે? અમે ક્યાં સુધી સહન કરીશું? આજે 12 12 મહિના થઈ ગયા આવી રીતના સહન કરતાં કરતાં. હવે અમારાથી સહન નથી થતું. હવે જે બી કંઈ હોય તે આ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે ને ચુકાદો લાવે, પાર્ટી પ્લોટનો કંઈ પણ ચુકાદો લાવે.
હાલ વિડીયોમાં આટલું જ. તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.